ઇલોરાનું સર્વોત્તમ સ્થાપત્ય 16મી ગુફાનું છે. કૈલાસ મંદિરથી વિખ્યાત બનેલી આ શૈલગૃહમાં ચણતરી દેવાલયનું સ્વરૂપ જોવા મળે છે. તે જમાનામાં વિકસેલી શિલ્પ સ્થાપત્ય કલાનો તે અલૌકિક નમૂનો છે. રંગમહલ તરીકે ઓળખાતા આ મંદિરના પ્રવેશદ્વારમાં દાખલ થતાં સામે પાષાણની આડાશ આવેલી છે. તેમાં વિષ્ણુ તથા શિવજીની વિશાળ મૂર્તિઓ કોતરેલી છે. તે વટાવ્યા પછી કમળ પર બિરાજેલી મા લક્ષ્મીની અપ્રતિમ મૂર્તિ છે. સળંગ શિલામાંથી ઘડી કાઢેલા આ મંદિરની લંબાઈ 85 મીટર, પહોળાઈ 47 મીટર તથા ઊંચાઈ 29 મીટર છે. આ મંદિરને હિન્દુ દેવી દેવતા તથા પૌરાણિક પાત્રોના કલાત્મક શિલ્પ સર્જનોથી સુશોભિત કરાયું છે. શિલ્પ સ્થાપત્યની આવી ભવ્યતાને લીધે આ ગુફાને પથ્થરમાં કંડારેલું મહાકાવ્ય પણ કહેવાય છે.